ગર્ની રમતિયાળ અને ખમીરવાળી જમીનની મોંઘી મોલા તેવા બે કદાવર આ વાત જય અને વીરુ જન્મ્યા ન્યાથી ભેગા ને ભેગા એકની પૂંછડી પૂરી થાય ને બીજાની કહેવાળી શરૂ થાય એમ હંમેશા આગળ ને પાછળ એક બીજાને હારે ને હારે જો ગીર અયોધ્યા હોય તો જય અને વીરુ એના રામ ને લક્ષ્મણ બંનેના રૂપ અત્યંત વિકરાળ અને ઘટાદાર કેશવાળીના માલિક બંનેનો રંગ اصل ગર્ની માટી જેવો ખોરટની ધીમાં આવેલ હાવજની વસ્તીમાં હાઉથી મોટો ફાળો આ બે નરનો છે એક દિમાં 30 થી 40 કિલોમીટરનો પ્રવાસ ખેડી શકે એવા આ નર શિકાર કરવા ભેળા જાય અને એક મારણ કરતો હોય ત્યારે બીજો સિંહ બાળની રખેવારી કરે

આપણા દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીને ને ઘર માટે અખૂટ પ્રેમ છે કાળની અગળ ગતિમાં માં ગીત પ્રેમી પ્રકૃતિ પ્રેમી